નમસ્કાર દર્શક મિત્રો, એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હિંમતનગરના ઇડર રોડ ઉપર દરામલી ગામે ત્રીપલ અકસ્માત સર્જાયો. હિંમતનગરથી ઈડર જતા રોડ ઉપર દરામલી ગામે રોડની એક સાઈડ બંધ કરી એક જ લાઈન ચાલુ હોવાથી રોંગ સાઈડ આવી રહેલ સ્કોર્પિયો કાર ડમ્પર સાથે ભટકાતા પાછળ આવી રહેલા એક્ટિવા ચાલક સ્કોર્પિયોના પાછળના ભાગે ઘૂસી જતા નાની મોટી ઈજાઓ થવા પામેલ છે તથા સ્કોર્પિયોમાં પણ ભારે નુકસાન જોવા મળેલ છે. સદનસીબે કોઈ જાનહાનિ થયેલ નથી. સ્કોર્પિયો સવાર ફેમિલી ઈડર તરફથી હિંમતનગર તરફ જઈ રહી હતી. સિંગલ પટ્ટી રોડ ચાલુ હોય અકસ્માત સર્જાયો. અકસ્માતમાં કાર ડમ્પરમાં ઘૂસી જતા એરબેગ્સ ખુલી તમામ સવારીનો આબાદ બચાવ થયેલ છે. રિપોર્ટર મંજૂર ખણુસિયા, A B Gujarati news, Himmatnagar.